અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો નવસારીના ખેરગામ તાલુકામાં વરસાદ. ખેરગામ સહિત તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. તાલુકાના તમામ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ. ગરમી અને બફારા વચ્ચે લોકોને આંશિક રાહત મળી છે. નવસારીના ખેરગામ તાલુકામાં શરૂ થયો છે વરસાદ. રાજન જોડાઈ ગયા છે. રાજન, નવસારીના કયા કયા વિસ્તારો એવા કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે, લોકોની કેટલી રાહત?
જી બિલકુલ પ્રીતિ, વરસાદના માહોલ અંગે જો નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો મેઘરાજાએ છૂટા છવાયા બેટિંગ કરવાની શરૂઆત કરી છે. ધોધમાર વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે તેની વચ્ચે નવસારી જિલ્લાના માત્ર અને માત્ર એક ખેરગામ તાલુકામાં હાલ વરસાદ વરસી રહ્યો છે. અને ખેરગામ તાલુકાના વરસાદની જો આપને વાત જણાવું તો ખેરગામ તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ બન્યો છે. અચાનક દિવસ દરમિયાન જે ગરમી પડી રહી હતી એ ગરમીની વચ્ચે ધીમી ધારે હાલ વરસાદ શરૂ થયો છે. તેને પગલે લોકો જે છે તે ગરમીમાં અસહ્ય જે બફારાનો અનુભવ કરી રહ્યા હતા તેમાં ઠંડકથી લઈને તેમને થોડી રાહત મળી છે અને હાલ ખેડૂતોમાં પણ ધીમી ધારે વરસાદ જે શરૂ થયો છે તેને લઈને ખુશીનો માહોલ વ્યાપ્યો છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે રાજન.